ભારત માતા કી જય. ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જ્યારે જાહેર થઈ ગઈ છે ત્યારે આપણા સુરેન્દ્રનગર જિલ્લાને અમારે થાનગઢ નગરપાલિકાની ચૂંટણી 16 તારીખે થવા જઈ રહી છે. ત્યારે થાનગઢ નગરપાલિકાના 1થી 7 વોર્ડમાં 28 28 ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં જંગ લડવા તૈયાર થઈ ગયા છે. હું મંગળુભાઈ ખાચર, યુવા મહામંત્રી તરીકે મેં 1થી 7 વોર્ડમાં એનાલિસિસ જે અમારા યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું છે, ત્યાંથી 1થી 7 વોર્ડમાં દરેક જ્ઞાતિના આગેવાનો, દરેક ધાર્મિક આગેવાનો, દરેક યુવાનો, સહકારી ક્ષેત્રથી માંડી સરકારી ક્ષેત્રથી માંડી અને બધા વડીલો અને એની પાસેથી અમે ઘરે ઘરે જઈ, ડોર ટુ ડોર જઈ બધું એનાલિસિસ કર્યું છે યુવાનોએ. એના માટે હું ખાતરીપૂર્વક એવું વચન આપું છું અને એવું બાંયધરી લઉં છું અને અમારા પક્ષને એવું કહેવા માંગુ છું કે 1થી 28એ 28 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના બહુમતીથી જીતે છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ અમારું ઓવર કોન્ફિડન્સ નહીં, પણ આ અમારી આત્મશક્તિ છે. ભારત માતા કી જય.
મંગલુભા, હવે.